તો આ તરફ હવે વાત કરીએ જેતપુરની, તો જેતપુરના બોરડી સમઢિયાળા ગામમાં સીસી રોડની ચાલી રહેલી કામગીરીને લઈને રહીશો નારાજ થયા છે. રહીશો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર ગ્રામ પંચાયત હસ્તક એટીવીટી કક્ષા હેઠળની ત્રણ લાખ અને ધારાસભ્ય ગ્રાન્ટની પાંચ લાખ એમ કુલ આઠ લાખની રકમથી બે સીસી રોડનું નિર્માણ ચાલી રહ્યું છે, પરંતુ કામમાં ગંભીર બેદરકારીના આક્ષેપો ઉઠ્યા છે. રહીશોનો આક્ષેપ છે કે સરપંચ દ્વારા મિટલિંગ અને રોલિંગ કર્યા વગર રોડ બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેથી સેવિંગ કરવાનો ઈરાદો જણાય છે. રોડ માટે જરૂરી બોક્સ કટિંગ કર્યા વગર કામ શરૂ થતા લોકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. રહીશોનું કહેવું છે કે ચોમાસામાં આવા અપૂર્ણ રોડ બનશે તો પાણી ઘરમાં ઘૂસી જવાની શક્યતા વધી જાય છે. આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે ચાલુ કામ તાત્કાલિક ખોદીને નિયમ મુજબ ફરી કરવામાં આવે. તાલુકા વિકાસ અધિકારી દ્વારા અરજી સ્વીકારી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
તમારું નામ?
મારું નામ કમલેશભાઈ બુટાણી, ગામ મારું બોરડી સમઢિયાળા, તાલુકો જેતપુર. અને અમારો પ્રશ્ન એવો છે, અમે ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા એટલા માટે કે અમારો બસ સ્ટેન્ડ પાસેનો ગૌશાળા રોડ છે, તે રોડ ઊંચો બનાવવા બાબતે ટીડીઓ સાહેબને અમે આમંત્ર આવેદનપત્ર આપ્યું અને એની અંદર અમને ટીડીઓ સાહેબે એવું આશ્વાસન આપ્યું છે કે અમારો રોડ જે નીચો ઉતારી માટીકામ કરી અને ખોદકામ કરીને બનાવશું, એવું અમને આશ્વાસન આપેલ છે.
ભર્યું ગાડું અમારે રોડમાં.